ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર એટલે શ્રી સિદ્ધિવિનાયક મંદિર મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છે શ્રી સિદ્ધિવિનાયક મંદિર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ શ્રી સિદ્ધિવિનાયક મંદિર. આપણા ખાતરજમાં આવેલું છે, મહેમદાવાદ તાલુકામાં. તો મિત્રો, તમે ફાઇનલી જોઈ શકો છો એકદમ જોરદાર નજારો, શ્રી સિદ્ધિવિનાયક ટેમ્પલ, મહેમદાવાદ, ખાત્રજ. મિત્રો, આપણે ફાઇનલી જઈએ અંદર, મંદિરની અંદર. મિત્રો, તમે ગણપતિ દાદાના દર્શન કરી શકો છો, એકદમ લાઈવ દર્શન છે મિત્રો. તો હાય ફ્રેન્ડ, કેમ છો વાલા? હું છું તમારો પ્રિય સિંગર જયેન્દ્ર. તો મિત્રો, બધા મારા મિત્રો મજામાં થશો. આજે તમને બતાવીશ શ્રી સિદ્ધિવિનાયક મંદિર, ગણપતિ દાદાનું ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર એટલે શ્રી સિદ્ધિવિનાયક મંદિર. મિત્રો, આપણે ખાત્રજ ચોકડી, મહેમદાવાદમાં આવેલું છે મંદિર. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. અને હા, જો મારી યુટ્યુબ ચેનલ KCV વિલોગને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, અચૂક સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને જીવન જરૂરિયાત અને હેલ્થ ટિપ્સ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે અને એન્ટરટેન વિડીયો પણ જોવા મળશે. તો તમારા જીવન જરૂરિયાત મિત્રો વિડીયો જોવા મળશે, તો મારી યુટ્યુબ ચેનલ KCV વિલોગને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય ગણપતિ દાદા, જય ખોડિયારમાં. તો ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છે શ્રી સિદ્ધિવિનાયક મંદિર, મહેમદાવાદ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ શ્રી સિદ્ધિવિનાયક મંદિર. આપણા ખાતરજમાં આવેલું છે, મહેમદાવાદ તાલુકામાં. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે મંદિર તરફ. દાદાના દર્શનાર્થે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે શ્રી સિદ્ધિવિનાયક મંદિર. આ મંદિર મિત્રો, પછીથી તમને કહું કે આ મંદિર ખાતરજમાં મહેમદાવાદ તાલુકામાં આવેલું છે, જિલ્લો ખેડા. તમે જો એકેવાર ના આવ્યા હોય તો આ મંદિરમાં આવી શકો છો. ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર કહી શકીએ આ મંદિરને. ખૂબ જ વિશાળ મોટું મંદિર છે.
તમને આગળ પણ અંદરનો પણ નજારો બતાવીશ, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. અને મારા વિડીયો જો તમને મિત્રો પસંદ આવતા હોય અને જો મારા વિડીયો તમને ગમતા હોય તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો, જેથી મને પણ મોટિવેશન મળે તમારા માટે આવા અવનવા હું વિડીયો બનાવતો રહું. મિત્રો ખૂબ જ સારી સુવિધા છે, સિનિયર સિટીઝન VIP pass. તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદ ઘર છે. અહીંયાથી તમે પ્રસાદ લઈ શકો છો. પ્રસાદ ઘર ખૂબ સારી સુવિધા છે અહીંયા. અને અહીંયા મિત્રો તમે દરેક તસવીરો જોઈ શકો છો. આ મેન ગેટ છે મિત્રો મંદિરનો અંદરનો, શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન. ખૂબ જ વિશાળ મંદિર છે મિત્રો. તો મિત્રો તમે ફાઇનલી જોઈ શકો છો કેટલો સુંદર જોરદાર નજારો દાદાનું મંદિર. અને આપણે અહીંયા જોઈ શકો છો તમે બાળકો પણ અહીંયા ફોટા લઈ રહ્યા છે. અને અહીંયા નામી અનામી દરેક કલાકારો પણ મિત્રો અહીંયા શૂટિંગ માટે આવતા હોય છે. અહીંયા કિંજલ દવે, જિગ્નેશ કવિરાજ, ગુજરાતના મોટા મોટા કલાકારો પણ અહીંયા શૂટિંગ માટે આવે છે ગણપતિ દાદાના મંદિરે. મૂષક દાદાની સવારી, આપણે ગજરાજ. તો ચલો મિત્રો અંદરનો ફાઇનલી તમને નજારો બતાવું. અંદર દાદાના દર્શન હું પણ કરીશ મિત્રો, તમને પણ કરાવીશ, તો બને રહેજો વિડીયોમાં. તો મિત્રો તમે ફાઇનલી જોઈ શકો છો એકદમ જોરદાર નજારો, શ્રી સિદ્ધિવિનાયક ટેમ્પલ, મહેમદાવાદ ખાત્રજ, ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર કહી શકાય મિત્રો ગણપતિ દાદાનું. આ મંદિર ખાત્રજના મહેમદાવાદમાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો એકદમ જોરદાર નજારો.
અહીંયા ગૌરી વ્રતમાં મિત્રો ફરવાલાયક જગ્યા જો કોઈ હોય તો એ શ્રી સિદ્ધિવિનાયક ટેમ્પલ. તમે પણ અહીંયા આવી શકો છો. હા, અને અહીંયા ગુજરાતના નામી અનામી દરેક કલાકારો પણ અહીંયા શૂટિંગ માટે આવે છે. તો મિત્રો, ચાલો તમને અંદરનો ફાઇનલી નજારો બતાવું. દર્શન આપણે હું પણ કરીશ, તમને પણ કરાવીશ. બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એકદમ મંદિરની નજીક. તમે જોઈ શકો છો આ મંદિરનો નજારો, શ્રી સિદ્ધિવિનાયક ટેમ્પલ. આ ગુજરાતનું સૌથી મોટામાં મોટું મંદિર છે મિત્રો, ગણપતિ દાદાનું. તમે જોઈ શકો છો. આ બેલ પણ મિત્રો કેટલો મોટો છે, જુઓ તો તમે જોઈ શકો છો. બેલ પણ ખૂબ વિશાળ મોટો છે મિત્રો. મિત્રો, આપણે ફાઇનલી જઈએ અંદર, મંદિરની અંદર. મંદિરની અંદરનો પ્રવેશ દ્વાર, મંદિર પ્રવેશ જવાનો રસ્તો. આપણે હવે આવી ગયા છીએ ફાઇનલ એકદમ દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, અહીંયા શ્રદ્ધાળુઓ ખૂબ દૂર દૂરથી આવી રહ્યા છે દાદાના દર્શનાર્થે. તમે જોઈ શકો છો. તમે પણ એકવાર અહીંયા જરૂર આવજો, ખૂબ જ મજા આવશે. પછીથી પાછા પણ તમને આવવાનું દાદાના દર્શનાર્થે મન થશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એકદમ જોરદાર વિશાળ શિવલિંગ મહાદેવ ભગવાનના. અહીંયા અલગ અલગ સ્ટેટના અલગ અલગ મૂર્તિઓ છે ભગવાનની, મહાદેવ ભગવાનની. તમે જોઈ શકો છો જોરદાર શિવલિંગ રુદ્રાક્ષના માળાઓથી બનાવેલું, એકદમ જોરદાર નજારો મિત્રો. તો મિત્રો, આ મંદિરમાં દેશ વિદેશની બહુ જુદી જુદી મૂર્તિઓ ગણપતિ દાદાની મંદિરમાં ઉપસ્થિત છે મિત્રો. તમને આગળ બતાવું જોરદાર એકદમ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઇન્ડોનેશિયાના ગણપતિ દાદા અને આગળ તમને બતાવું બીજા ગણપતિ દાદા, નેપાળના ગણપતિ દાદા. તો મિત્રો, એકદમ જોરદાર નજારો અહીંયા મંદિરમાં ગણપતિ દાદા, દેશ વિદેશની મૂર્તિઓ અહીંયા છે મિત્રો. આ થાઈલેન્ડની મૂર્તિ છે મિત્રો ગણપતિ દાદાની. આ લક્ષ્મીજી, મા લક્ષ્મીમાં. આ મંદિરમાં દેશ વિદેશની પણ મૂર્તિઓ અહીંયા ગણપતિ દાદાની ઉપસ્થિત છે મિત્રો. તમે જોઈ શકો છો આ બાંગ્લાદેશ.
હા, શ્રી સિદ્ધિવિનાયક ચીન, ચાઇના. અહીંયા મિત્રો દાદાના સાનિધ્યમાં બધા સાથિયા પણ દોરે છે ઘઉંથી. તો જય માતાજી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો ને કોમેન્ટ દિલથી એક પ્યારી કોમેન્ટ કરી દેજો. અને હા, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને હા, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ના ભૂલતા, કેમ કે આવા જ અવનવા વિડીયો તમને હેલ્પફુલી પણ થશે, તમને એન્ટરટેનમેન્ટ પણ થશે અને તમારા જીવન જરૂરિયાત પણ વિડીયો અમારી ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી, જય મા ખોડિયાર.